અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીમાંથી. બોડેલી શહેર અગનભટ્ટીમાં શેકાયું. 44 ડિગ્રી તાપમાન, ગરમ પવન સાથે ગરમીમાં વધારો. 44 ડિગ્રી તાપમાન સાથે મોસમનો સૌથી હોટેસ્ટ દિવસ. બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લો તપીને 44 ડિગ્રીને પાર. બોડેલીમાં 2 દિવસથી આકાશમાંથી અગનગોળા વરસાવતી ગરમીને પગલે જનજીવન પ્રભાવિત થયું. હવામાન વિભાગ તરફથી હજુ પણ ગરમી વધવાની શક્યતાઓ દર્શાવવામાં આવી. ગરમીને લઈ લોકોને સાવચેત રહેવા તંત્રની અપીલ.
આજે સિઝનનો સૌથી હોટ, જે સૌથી ગરમ દિવસ છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં જોવા મળ્યો અને સૂરજ દાદા આગ ઓકતી ગરમી જોવા મળી. લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા હતા. હાલમાં સાંજનો સમય છે અને થોડી ઘણી ચહલ પહલ જોવા મળી રહી છે. હવામાન વિભાગ તરફથી પણ હજુ પણ જે હીટ વેવમાં જે વધારો થશે, ગરમીમાં વધારો થશે તેમ જણાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વાત કરીશું તો જે સવારના 11 વાગ્યા પછી જે ગરમીનો પારો વધી રહ્યો છે અને લોકો આકુળ વ્યાકુળ થઈ રહ્યા છે, લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ત્યારે જે છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં ખાસ કરીને જે ગઈકાલે પણ જે 43 ડિગ્રી તાપમાન હતું, ત્યારે આજે 44 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે અને લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, ઠંડા પીણાનો લોકો ઇસ્તેમાલ કરી રહ્યા છે. ત્યારે જે હવામાન વિભાગ તરફથી પણ હજુ પણ જે ડિગ્રીમાં જે તાપમાનમાં વધારો થશે તેમ જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે જે આજે છોટાઉદેપુર જિલ્લામાં ખાસ કરીને બોડેલીમાં જે સિઝનનો સૌથી ગરમ દિવસ જોવા મળ્યો અને લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા હતા. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.
Imran Mansuri, GTV news, Bodeli.